મિત્રો, આવા હળાહળ કળિયુગમાં જેમના હાજરા હજુર પરચા છે અને જ્યાં હજારો ભક્તો દર્શને આવે છે અને દર્શન માત્રથી ભક્તોના દુઃખ દૂર થાય છે, એવા કાશી ધામ કાહવાના ગોગા મહારાજનો આશરે 700 વર્ષ પહેલાનો ઇતિહાસ અને ઘરે બેઠા આપને કાહવાના ગોગા મહારાજના દર્શન આ વિડીયોના માધ્યમથી કરાવશું. અને કેમ કાશી ધામ કાહવા કહેવાય છે અને શું છે કાશી ધામ કાહવાના ગોગા મહારાજનો ઇતિહાસ અને ક્યાં આવેલ છે કાશી ધામ કાહવાવાળા ગોગા મહારાજનો રાફડો. મિત્રો, કાશી ધામ કાહવા ગામે ગોગા મહારાજનો ભવ્ય દરબાર આવેલ છે. કાહવા ધામે ગોગા મહારાજનું ભવ્ય મંદિર આવેલું છે અને કાહવાના ગોગા મહારાજના પરમ ભક્ત ધર્મરત્ન રાજા બાપા ભુવાજી, જેમને એવું કહેવાય છે કે ગોગા મહારાજ વેણે વાતો કરે છે. અને એવું કહીએ તો મિત્રો ખોટું નહીં કે આ કાહવા ગોગા મહારાજના ધામે ભક્તો રડતા આવે છે અને હસતા હસતા જાય છે. તો મિત્રો, આ બધી વાતો વિસ્તારથી જાણીએ તે પહેલાં કાશીધામ કાહવા ગોગા મહારાજના ઇતિહાસ વિશે જાણીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળવાનું ભૂલતા નહીં. અને મિત્રો, વિડીયો હજી સુધી લાઈક ના કર્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા સગા સંબંધીઓ મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો, જેથી કરીને આવા ધાર્મિક સ્થળ વિશે જાણી શકે અને દર્શન અર્થે પધારી શકે. અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય ગોગા મહારાજ લખવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપ અને આપના પરિવાર પર સદાય માટે ગોગા મહારાજની કૃપા દ્રષ્ટિ બની રહે. મિત્રો, મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં પંખીના માળા જેવું રૂડું કાહવા કરીને ગામ આવેલું છે, જ્યાં ધર્મની ધજાઓ ફરકે છે. મિત્રો, ઇતિહાસની વાત કરીએ તો એવું કહેવાય છે કે પવિત્ર તીર્થધામ કહેવાતા કાશીધામમાં કાશીનાથ મહારાજ રહેતા હતા અને એવું કહેવાય છે કે ગુફાઓમાં કાશીનાથ મહારાજ રહેતા અને અઘોરી જીવન જીવતા અને તપસ્યા કરતા. અને આમ મિત્રો, સમય વીતવા લાગ્યો છે અને સમય જતાં એક દિવસ આ મહાન સંત શ્રી કાશીનાથ મહારાજને વિચાર આવ્યો કે અઘોરી સાધુઓની જમાત લઈને ગામડે ગામડે મારા નાથના નામનો ધર્મનો સંદેશ પહોંચાડું અને ભક્તિનો માર્ગ સાચો છે, મારા નાથનું નામ એક જ સાચું છે અને જો કોઈ પવિત્ર જગ્યા મળે તો ત્યાં મઢી બનાવીને તપસ્યા કરવી છે. આમ ટૂંકમાં વાત કરીએ તો આવો ધર્મનો નિશ્ચય કરીને આમ અઘોરી દિગંબર સાધુઓની જમાતને લઈને કાશીથી નીકળ્યા છે. અને કહેવાય છે કે મિત્રો કે આ દિગંબર સાધુઓની જમાતને લઈને ફરતા ફરતા કાશીનાથ મહારાજ જમનાપુર ગામની સીમમાં આવ્યા અને એવું કહેવાય છે કે ત્યારે જમનાપુર ગામની આજુબાજુમાં જંગલ વિસ્તાર હતો અને આ જમનાપુર ગામના જંગલની જાડીમાં શેષનાગ ભગવાનનો વસવાટ હતો. અને આ જગ્યાએ આવતા જ કાશીનાથ મહારાજને ખબર પડી ગઈ કે આ પવિત્ર જગ્યા છે અને આવી પવિત્ર જગ્યા પર કાશીનાથ મહારાજે મઢી બનાવી અને ધૂણી ધખાવીને તપસ્યા કરવા લાગ્યા. અને આમ થોડો સમય ગયો અને કાશીનાથ મહારાજને મનમાં વિચાર આવ્યો કે આવી પવિત્ર જગ્યા પર ગોગા મહારાજનો વસવાટ છે અને જો કોઈ પુણ્યશાળી અને પરોપકારી અને સત્કર્મવાળો કોઈ વ્યક્તિ મળી જાય તો ગોગા મહારાજનો પરચો બતાવી એને ગોગા મહારાજની સેવા પૂજા કરવા આપી દઉં. અને એવું કહેવાય છે કે ત્યારે બાજુના ટુંડાલી ગામમાં રેવા ભલા નામના ઉજાણા શાખના એક માલધારી દેસાઈ રબારી રહેતા હતા અને માલમાં સાંઢ્યું હતી અને વન વગડામાં રોજ સાંઢ્યું ચરાવવા જતા. એમાં એક દિવસ ભગવાનને વાત રાખવી હશે અને આ રેવા બાપા સાંઢ્યું ચરાવતા ચરાવતા જમનાપુર ગામના વગડામાં આવ્યા અને જ્યાં ગોગા મહારાજનો વસવાટ હતો એ જાડીમાં આવ્યા અને આ કાશીનાથ મહારાજની મઢીની બાજુમાં રેવા બાપાની સાંઢીઓ ચરી રહી છે અને આ જોઈ કાશીનાથ મહારાજ મઢીમાંથી બહાર આવ્યા અને આ ભોળુડા માલધારીને જોઈ ગોગા મહારાજનો પરચો આપવાનો વિચાર કર્યો. ત્યારે કાશીનાથ મહારાજ બોલ્યા કે બચ્ચા, મને થોડું તારી સાંઠનું દૂધ આપ, મારે દૂધ પીવું છે. ત્યારે આ ભોળુડો માલધારી રેવા બાપા બોલ્યા, ધન્ય ભાગ મારા કે એક સંતની સેવા કરવાનો મને અવસર મળ્યો અને હાલો બાપુ, હું હાલ જ સાંઠને દોઈને દૂધ લઈને આવું. પણ ત્યારે કાશીનાથ મહારાજ બોલ્યા કે બચ્ચા, પેલી કુંવારી સાંઠનું દૂધ મારે તો પીવું છે. ત્યારે રેવા બાપા બોલ્યા, બાપુ, એ સાંઠ તો હજી નાની છે, એ તો કરડિયું છે અને વિયાયેલી નથી બાપુ, એ સાંઠ દૂધ ના આપે બાપુ. ત્યારે આ જુગ જુગના જોગી કાશીનાથ મહારાજ બોલ્યા કે હું પીવું તો એ જ કુંવારી સાંઠનું દૂધ પીવું, તમે પેલા બોઘરું લઈને એ સાંઠને દોવા તો જાઓ. અને ટૂંકમાં વાત કરીએ તો મિત્રો, રેવા બાપા બોઘરું લઈને કુંવારી સાંઠને દોવા જાય છે. ત્યાં તો કુંવારી સાંઠને પહેલાં તો પાણીની શેડો નીકળી અને પછી તો બોઘરું છલકાઈને દૂધ જવા લાગ્યું અને કાશીનાથ મહારાજને દૂધ પીવડાવ્યું. અને રેવા બાપાએ આ પરચો જોઈને ભક્તિની લગ્ની લાગી ગઈ અને પછી તો રોજ આ કાશીનાથ મહારાજની મઢીએ આવે છે અને કાશીનાથ મહારાજની જે થાય તે સેવા કરે અને કાશીનાથ મહારાજ પાસેથી જ્ઞાનનું રસપાન કરે છે. અને આ બાજુ રેવા બાપાના દીકરા અને કુટુંબીઓને થયું કે રેવા બાપા રોજ દૂધ લઈને ક્યાં જાય છે, હાલો ને જોઈએ. પણ આ વાતની જુગ જુગના જોગી કાશીનાથ મહારાજને ખબર પડી ગઈ. અને મિત્રો, બીજી વાત એવી પણ જાણવા મળી છે કે આ કાશીનાથ મહારાજને સમાધિ લેવાનો સમય આવી ગયો હતો, પણ કાશીનાથ મહારાજને થયું હશે કે મારા ભક્તો, આ રબારી ભાઈઓ મને સમાધિ લેવા નહીં દે. એક એવો નાતો લાગી ગયો હતો, એવો સ્નેહ થઈ ગયો હતો, માટે કાશીનાથ મહારાજે આ રેવા બાપાને કહ્યું કે હવે કાલથી તમે દૂધ લઈને આવતા નહીં. અને આમ ટૂંકમાં વાત કરીએ તો મિત્રો, જોગી કાશીનાથ મહારાજ ત્યાંથી હાલતા થયા અને મુદરડા ગામ આવ્યા અને ત્યાં મઢી બનાવી ધૂણી ધખાવી અને હાલ પણ આ મુદરડા ગામમાં આ જોગી પૂજાય છે. અને મિત્રો, આ બાજુ રેવા બાપાને તો જોગી કાશીનાથ મહારાજની એવી લગ્ની લાગી, એક બે દિવસ જોગીના દર્શન વગર જાણે એક બે વર્ષ વીતી ગયા જેવા લાગ્યા. પણ રેવા બાપાએ તો નક્કી કર્યું કે આ જોગી ગમે ત્યાં ગયા હોય અને ગમે ત્યાં હોય પણ મારે એમને દૂધ પીવડાવવું છે અને એમના દર્શન કરવા છે. અને આમ એક દિવસ રેવા બાપા તો સાંજોના દૂધનું બોકરું ભરીને લાકડીના એક છેડે લટકાવી ખભે લાકડી લઈને હાલતા થયા અને પૂછતા પૂછતા મુંદરડા ગામ આવે છે.
અને જોગી કાશીનાથ મહારાજને જોઈને ખુશ ખુશ થઈ જાય છે અને દંડવત પ્રણામ કર્યા અને જોગીને દૂધ પીવડાવ્યું. અને આમ જોગી મુદરડા ગામમાં રહે છે. અને એવું કહેવાય છે કે મુદરડા ગામમાં એક મુસલમાન અને સવા કુંભાળિયાની ગાયને પણ રેવા બાપાના જેવો પરચો આપ્યો છે. અને ત્યારથી આ સવા કુંભાળિયા અને મુસલમાન પણ આ જોગીને રોજ દૂધ પીવડાવે છે. પણ આ કુંભાળિયા અને મુસલમાનને ઘરે શેર માટીની ખોટ હોય છે, એટલે કે સંતાન ન હતું. એટલે એવું કહેવાય છે કે આ કુંભાળિયા અને મુસલમાનના ઘરે જોગી કાશીનાથ મહારાજના આશીર્વાદથી દીકરાઓના જન્મ થાય છે. અને આમ જોગીએ એવું કહેવાય છે કે ઘણા ભક્તોને પરચા આપ્યા હતા. અને આમ જોગી કાશીનાથ મહારાજ મુદરડા ગામે જમણવાર કરવાનું વિચારે છે. અને એવું કહેવાય છે કે મિત્રો, સંવત 1300ની સાલમાં વૈશાખ માસમાં જાહેર જમણવાર કર્યો અને આજુબાજુના ગામોમાંથી ઘણા ભાવિક ભક્તો આવ્યા. પણ એવું કહેવાય છે કે જમણવારમાં સુખડી ખૂટી ગઈ અને આ વાતની જોગીને ખબર પડી. ત્યારે જોગી કાશીનાથ મહારાજ બોલ્યા કે મંદિરની બાજુમાં જમીન પડી છે, ત્યાં પાણી નાખો અને પાવડાથી ઉખાડીને માટી પતરાળામાં નાખો, એની સુખડી બની જશે. અને મિત્રો, જે સેવકો ગ્રામજનોએ જોગી મહારાજના કયા મુજબ કર્યું અને એવું કહેવાય છે કે પાણી નાખેલી માટી પતરાળામાં નાખતા તો સુખડી બની ગઈ હતી હો. અને મિત્રો, હાલ પણ એ માટીનો ખાડો છે અને એ ખાડો અખો પાત્ર તરીકે હાલ ઓળખાય છે. અને આમ મિત્રો, જોગી કાશીનાથ મહારાજે તો ઘણા પરચા આપ્યા છે. અને આમ મિત્રો, થોડો સમય ગયો અને 1300ની સાલમાં આસો વદ અમાસ એટલે કે દિવાળીના દિવસે મુદરડા ગામમાં જીવિત સમાધિ લઈ લે છે. પણ સમાધિ લીધા પહેલા જોગી કાશીનાથ મહારાજ બોલ્યા કે ટુંડાલીના રેવા ભલા વગર મારી સમાધિ અધૂરી છે, પણ 5 મુઠ્ઠી એમના ગામની માટી નાખશો તો મારી સમાધિ પૂરી થશે. અને રેવા ભલાને ખબર પડે અને આવે તો કહેજો કે જોગીને તમારે મળવું હોય તો કારતક સુદ પૂનમ એટલે કે દેવ દિવાળીના દિવસે સિદ્ધપુરની માધુ પાવડીએ કુંવારિકા નદીના કાંઠે મળવા આવે. અને આટલું કહી જોગી કાશીનાથ મહારાજે સમાધિ લઈ લીધી. અને આ બાજુ રેવા બાપાને ખબર પડી કે જોગીએ સમાધિ લઈ લીધી છે, તો રેવા બાપા સમાધિએ આવીને કલ્પાંત કરવા લાગ્યા. અને ગોગા મહારાજના પરમ ભક્ત ધર્મરત્ન રાજા બાપા ભુવાજીના જણાવ્યા મુજબ મિત્રો, ઘરે આવીને આ રેવા બાપાએ આ જોગી કાશીનાથ મહારાજનું 12 દિવસ સુધી ટોણું કર્યું, પુણ્યદાન કર્યું. અને ટૂંકમાં વાત કરીએ તો જેમ કોઈ દીકરો પોતાના મા બાપ સરગ સીધાવે અને પાછળ જે થતી વિધિ કરે એમ કર્યું હો. અને ટૂંકમાં વાત કરીએ તો મિત્રો, રેવા બાપા અને એમના કુટુંબીજનો બધા ભેળા મળી દૂધના બોગરા લઈ દેવ દિવાળીના દિવસે એટલે કે કારતક સુદ પૂનમના દિવસે સિદ્ધપુરની માધુ પાવડીએ કુંવારિકા નદીના કાંઠે આવે છે. અને સવારના 4 વાગ્યે પ્રયાગવડના દોરા ફૂટ્યા એ સમયે જોગી કાશીનાથ મહારાજ નદીમાંથી પ્રગટ થયા હો અને દર્શન આપ્યા અને ઘણી બધી વાતો કરી અને રેવા બાપાએ દૂધ પીવડાવ્યું. ત્યારે રેવા બાપા બોલ્યા કે બાપુ હાલો અમારી સાથે અને હું તમને અમારા ગામ લઈ જાઉં. ત્યારે જોગી કાશીનાથ મહારાજ બોલ્યા કે નહીં બેટા, પણ હું તને મારી જોડી કરંડીઓ, અખોપાત્ર અને માળા આપું છું અને આવ્યાને આવકાર આપજે, ભૂખ્યાને ભોજન કરાવજે, ખાધે ખૂટવા નહીં દઉં અને આ કરંડીઓ ટુંડાલી જઈને ખોલજે એટલે હું રાફડામાં જતો રહીશ, પણ જોજે હો આ કરંડીઓ ક્યાંય નીચે મૂકતો નહીં, નહીં તો ત્યાં પણ મારો વાસ થશે. અને દર વર્ષે દેવ દિવાળીના દિવસે સિદ્ધપુર કુંવારિકા નદીના કાંઠે માધુ પાવડીએ મને દૂધ પીવડાવવા આવજે. અને મિત્રો 700 વર્ષથી હાલી આવતી પરંપરા અને શ્રદ્ધા મુજબ હાલ પણ દર દેવ દિવાળીના દિવસે સિદ્ધપુર કુંવારિકા નદીના કાંઠે દૂધ પીવડાવવા જાય છે. અને આમ મિત્રો સિદ્ધપુરથી રેવા બાપા હાલતા થયા અને વચમાં દાસદ ગામ આવ્યું. ત્યાં એવું કહેવાય છે કે વિસામો લેવા રોકાયા અને આ કરંડીઓ નીચે મૂક્યો અને ત્યારથી દાસદ ગામે પણ ગોગા મહારાજના બેસણા થયા અને ત્યાંથી ગમનપુરા આવ્યા અને આમ ગમનપુરામાં પણ આ શેષ નારાયણ ગોગા મહારાજના બેસણા થયા અને પછી ટુંડાલી આવ્યા અને 5 બાળા ભોળી કુંવાસી દીકરીઓને જમાડી કરંડીઓ ખોલ્યો અને ગોગા મહારાજ રાફડામાં જતા રહ્યા. અને આમ ટુંડાલી ગામે ગોગા મહારાજે બેસણા કર્યા અને રેવા બાપાને ગોગા મહારાજ ધૂણવા આવ્યા. અને આમ સમય જતાં રેવા બાપાના વંશજો કાહવા ગામે રહેવા આવ્યા અને કાહવા ધામે ગોગા મહારાજના અમર બેસણા થયા. અને હાલ પણ કાહવા ધામે ગોગા મહારાજ હાજરા હાજર છે, દુખિયાના દુઃખ દૂર કરે છે. તો ઘણા ભક્તોના ઘરે ગોગા મહારાજે પારણા બંધાવ્યા છે. અને જો કોઈ બેન દીકરી કુંવાસી સાચા હૃદયના ભાવથી અને સાચી શ્રદ્ધાથી કોઈ એવી કપરી પરિસ્થિતિમાં બે ઊના ઊના આંસુડા પાડી દે અને ગોગા મહારાજને યાદ કરે તો ગોગા મહારાજ એ બેન દીકરી કુંવાસીની વારે આવે છે. અને આ તો ગાય કુંવાસીના વારું કહેવાય છે. કાહવા ગોગા મહારાજના તો અનેક પરચા છે. અને મિત્રો આ ગોગા મહારાજનું આપ મંદિર વિડીયોમાં જોઈ રહ્યા છો તે ગર્ભગૃહ ગોગા મહારાજની મૂર્તિ સુવર્ણનું બનાવવામાં આવેલ, એટલે કે સોનાનું બનાવવામાં આવેલ છે. અને ગોગા મહારાજના મંદિરમાં ગોગા મહારાજની મૂર્તિની આજુબાજુમાં 6 દેવી દેવતાઓની પણ સ્થાપના કરવામાં આવેલ છે, જેમાં વીરદાદા, વિહતમાં, મેલડીમાં, ચેહરમાં, ચામુંડા માતાજી, જોધ સિકોતરમાં પણ બિરાજમાન છે. અને મિત્રો કાહવા ગોગા મહારાજના મંદિરમાં આ ગોગા મહારાજનો રાફડો આવેલ છે. ગોગા મહારાજના પરમ ભક્ત ધર્મરત્ન રાજા બાપા ભુવાજીના જણાવ્યા મુજબ આ કાહવાની ગાદી ઉપર ત્યારે લાલા બાપા ભુવાજી હતા અને ત્યારે દુધરેજ વડવાળા ધામના પરમ પૂજ્ય સંત શ્રી રઘુરામ બાપુ પધારેલા. અને ટૂંકમાં વાત કરીએ તો રઘુરામ બાપુએ કહ્યું કે મને ગોગા મહારાજ દર્શન આપે તો મને ઘણો આનંદ થશે.
અને ત્યારે મંદિરમાં જે સેવકો હતા તેમણે કહ્યું, બાપુ આ કરી લ્યો દર્શન. અને રઘુરામ બાપુએ જોયું તો પિત્તળની ગોગા મહારાજની મૂર્તિ હતી. ત્યારે આ વડવાળા ધામનો બાવલીયો બોલ્યો કે મારે પથ્થરની કે પિત્તળની મૂર્તિના દર્શન નથી કરવા, પણ જો સાક્ષાત શેષનારાયણ ગોગા મહારાજ પ્રગટ થાય અને મને દર્શન આપે તો ઠીક, બાકી નહીં. મિત્રો, હાલ જે ગોગા મહારાજની મૂર્તિ તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ મૂર્તિની નીચે ગોગા મહારાજનો રાફડો આવેલ છે. અને ત્યારે ગોગા મહારાજના પરમ ભક્ત લાલા બાપા ભુવાજીએ રાફડો ખોલ્યો અને ખોલતાની હારે તો શેષ નારાયણ એવા ગોગા મહારાજ ફેણ ચડાવીને બહાર આવ્યા અને રઘુરામ બાપુને દર્શન આપ્યા. અને ત્યારે રઘુરામ બાપુ બોલ્યા કે કાહવા ધામે જે કોઈ પણ દર્શનાર્થી આવે, ભક્તો આવે, તેમને ભોજન કરાવજો, મારો વડવાળા દેવ કોઈ દી ખૂટવા નહીં દે. અને બાજુમાં વાવ આવેલી છે, આ વાવનું પાણી પણ કોઈ દિવસ ખૂટશે નહીં. અને મિત્રો, ઘણા ભક્તો યાત્રાળુઓનું એવું પણ કહેવું છે અને અમને પણ એવું જાણવા મળ્યું છે યાત્રાળુઓ જોડેથી કે આ વાવમાં પણ ગોગા મહારાજના દર્શન અમુક ભક્તોને થાય છે. અને મિત્રો, ધર્મરત્ન રાજા બાપા ભુવાજીના જણાવ્યા મુજબ હાલ પણ આ ગોગા મહારાજના રાફડામાં રોજ દૂધ મૂકવામાં આવે છે, સાકર તુલસીના પાનવાળું દૂધ મૂકે છે. અને મિત્રો, વર્ષ 2014માં પવિત્ર તીર્થ કાશીધામમાં ભવ્ય જાતર રાખેલી અને સોનાની કોદાળી અને સોનાના 5 ફૂલમાં ગંગાજીના પ્રવાહમાં પધરાવ્યા અને હજારો ભક્તોને સાથે લઈને ગયા હતા. અને કાશીધામમાં સંતોને જમાડ્યા, મોટો ભંડારો કર્યો અને લાખો ભક્તોએ ભોજન પ્રસાદી લીધી. ઘણા ભક્તો દર્શન અર્થે પધાર્યા. અને આમ વર્ષ 2018માં ફરીથી પવિત્ર કાશીના ઘાટ પર વડવાળા દેવના આશીર્વાદ અને ગોગા મહારાજની અસીમ કૃપાથી સર્વ ગોગા મહારાજના ભક્તોના પિતૃના મોક્ષ માટે ભાગવત કથા બેસાડી. અને રાજા બાપા ભુવાજીના જણાવ્યા મુજબ પવિત્ર કાશીના ઘાટ ઉપર 41,000 પિતૃઓની તર્પણ વિધિ કરાવી. અને એ વખતે લાખો ભક્તો અને સંતો મહંતો અને સમગ્ર વિહોતરનાથની હાજરીમાં વડવાળા ધામના પરમ પૂજ્ય સંત શ્રી 1008 મહામંડલેશ્વર એવા શ્રી કનીરામ બાપુ બોલ્યા કે આવા ધર્મના કાર્ય કરે છે ગોગા મહારાજના ભુવાજી અને દરેક વ્યક્તિ પ્રત્યે દયા ભાવ રાખે છે, માટે આજથી રાજા બાપાને ધર્મરત્નનું બિરુદ આપું છું. અને કાહવા આજથી કાશીધામ કાહવા તરીકે ઓળખાશે, કાશીધામ કાહવા કહેવાશે. આમ મિત્રો, કાશીધામ કાહવા ત્યારથી કહેવાય છે અને હાલ પણ હજારો ભક્તો દર્શને આવે છે અને ગોગા મહારાજના દર્શન કરી ધન્યતાનો આનંદ અનુભવે છે. અને મિત્રો, દર રવિવાર અને પાંચમ, આઠમ અને પૂનમના દિવસે ભક્તોની ભીડ હોય છે. અને મિત્રો, જે ભક્તો ગોગા મહારાજના દર્શન કરવા આવે છે તેમને નિઃશુલ્ક ભોજનની સગવડ કરવામાં આવેલ છે. ભોજનમાં શાક, રોટલી અથવા પૂરી, ગુંદી, ગાંઠિયા, દાળ, ભાત અને છાશ આપવામાં આવે છે, જે મિત્રો તમે વિડીયોમાં પણ જોઈ શકો છો. અને મિત્રો, કાહવા ગોગા મહારાજ ધામનું ભવ્ય રસોડું છે, બહુ સરસ જમવાનું બનાવવામાં આવે છે અને એટલી જ સાફ સફાઈ પણ રાખવામાં આવે છે.
અને અન્નનો બગાડ કરવો નહીં એવા સારા સંદેશ રૂપે સૂચના પણ આપવામાં આવે છે. અને મિત્રો, જો કોઈ ભક્ત દૂરથી આવતા હોય તો તેમને રહેવા માટે પણ બહુ સરસ સગવડ કરવામાં આવેલ છે અને ચા પાણી તો આખો દિવસ ચાલુ જ હોય છે. અને હાલ પણ કાશી ધામ કાહવા રાજા બાપાના રામ કહેવાતા ગોગા મહારાજ હાજરા હજુર છે. દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. અને કાશી ધામ કાહવા ગોગા મહારાજનું ભવ્ય મંદિર આવેલું છે અને ટુંડાલીમાં પણ ગોગા મહારાજ પૂજાય છે. અને મિત્રો, ફરી ક્યારેક ગોગા મહારાજનો હુકમ થશે તો ગમનપુરા અને દાસર ગોગા મહારાજનો વિડીયો બનાવશું અને ઇતિહાસ સાથે આપને દર્શન કરાવશું. તો મિત્રો, આપને પણ જો કાશી ધામ કાહવા દર્શન અર્થે આવવું હોય તો જણાવી દઈએ કે શેષનારાયણ ગોગા મહારાજનું કાશી ધામ કાહવા મંદિર અમદાવાદથી આશરે 50થી 55 કિલોમીટર દૂર અને મહેસાણાથી આશરે 50 કિલોમીટર દૂર અને કડીથી માત્ર 9 કિલોમીટર દૂરના અંતરે આવેલું છે. તો મિત્રો, તમે પણ શેષનારાયણ એવા ગોગા મહારાજના દર્શન કરવા જરૂર કાશી ધામ કાહવા પધારજો. અને જો મિત્રો તમે આવેલા હો તો આપનો અનુભવ જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો મિત્રો, આપ સૌ મિત્રો પર ગોગા મહારાજના આશીર્વાદ સદાય માટે બન્યા રહે એ જ પ્રાર્થના સાથે આજનો વિડીયો અહીં પૂર્ણ કરીશું. અને આજનો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો આગળ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા ધાર્મિક સ્થળ વિશે જાણી શકે અને દર્શન અર્થે પધારી શકે. તો ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય ગોગા મહારાજ, જય માતાજી, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.